ગુજરાતના ત્રણ જિલ્લામાં હવે એક્સિડેન્ટ કેસમાં મેડિક્લેમનું કૌભાંડ, ચોવીસ ઘટનામાં એક જ ડ્રાઈવર. ગુજરાતના પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લામાંથી વાહન અકસ્માતના કેસમાં મેડિક્લેમ મેળવવા માટેનું મસમોટું કૌભાંડ બહાર આવ્યું છે. ગોધરા તાલુકા પોલીસ મથકે નોંધાયેલા અકસ્માતના કેસમાં ચાલક તરીકે રજૂ થયેલો શખ્સ અન્ય ચોવીસ જેટલા અકસ્માતના કેસમાં પણ મેડિક્લેમમાં ચાલક તરીકે રજૂ થયો હોવાનું વીમા કંપનીની ઉલટ તપાસ સામે આવ્યું છે. પ્રાપ્ત થતી વિગતો અનુસાર, ગોધરામાં આવેલા બજાજ એલિયાન્સ જનરલ ઇન્સ્યોરન્સ કંપનીમાં એરિયા મેનેજર તરીકે ફરજ બજાવતા કલ્પેશ કાંતિલાલ પ્રજાપતિએ ગોધરા તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જેમાં જણાવ્યું હતું કે બે હજાર સોળમાં ગોધરાની પંચમહાલ મોટર એક્સિડન્ટ ક્લેમ ટ્રિબ્યુનલ વાહન અકસ્માતના એક કેસમાં બજાજ એલાયન્સ જનરલ ઇન્સ્યોરન્સ કંપનીને નોટિસ મળી હતી.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.